ને 250.
મમ્મી 2000 નો છે ને?
કેમ છો મિત્રો, welcome back to my new vlog. તો આપણે અત્યારે જાગી જશે અને નાયા વગરની વ્લોગની શરૂઆત કરી દીધી છે. અને અમારે સેજબેન જો હોતા મોઢો હતાડી દીધું. વિડીયો ચાલુ કરું ને એટલે એ પહેલાં મોઢો હતાડી દે. અને મારી મમ્મી ઓલા રૂમમાં નાસ્તો કરવા બેઠા છે. મારી મમ્મી કરે છે અહીં નાસ્તો જો, ને વ્લોગ જોતા જાય છે, વ્લોગ જોતા જાય, નાસ્તો કરતા જાય. ને આપણે હાટું મેક્યું છે ગરમ પાણી. તો આ ટાઈપનું છે ને આપણે નાહવું પડે થોડુંક, તો નાહી નાખીએ. ને ટાઈટ છે બહુ જ. મિત્રો અત્યારે હું જમવા આવી ગયો છું ને ખાવામાં છે સોલા ભટુરા. ને અહીંયા હામાં સેજુબેન બે ગયા. આ ભટુરા નથી, ખાલી સોલા છે, સોલા છે ને. તો અત્યારે આપણે જમી લઈએ.
જો
મિત્રો આપણે ઘેરે આવી ગયા છે અને આવડા આજે ખરીદી કરીને આવ્યા છે.
જો છપ્પલ બધે છપ્પલ.
હજી તો એ બેઠા છે ને હું બેઠો છું.
તાર ખંભે તો નહીં.
આ જો પછી મારે નથી. જો આ સેજુબેને 100 રૂપિયાનો પર્સ લીધો ફેશનનો.
હાલ બેન કંઈક રાંધવાનું.
મને કીધું હોત ને તો અહીંથી સારો કંપનીનો લઈ દે, પણ આજે એને સંપલા લીધા 150 રૂપિયામાં.
હાલે હું ગોળો કરી નાખું, રોટલી કરી નાખું. સપલા જો. એ 1000 રૂપિયાની ચપ્પલ છે.
150 રૂપિયાના, 150 રૂપિયામાં, 150 રૂપિયામાં ઉપાડી દે, 150 રૂપિયામાં ઉપાડી દે જેવો જેવો.
એ 150 ના નથી, 1000 ના છે. અને આ 2000 નો પર્સ છે.
ને 250.
મમ્મી 2000 નો છે ને? એ ખાસું બોલ.
ગાયત્રીમાંથી 100 રૂપિયાનો પર્સ લઈ આવ્યા.
બસ આમ રેડી છે.
હાલો રેડી. અમારે કિશુબેન રિહાણા સંપલ લેવા હાટું. અમારે ખરીદી થાય ને ઘરમાં એટલે એકાદું રિહાય ને રિહાય ને રિહાય, એ અમારા ઘરનો નિયમ છે.
પડે ના.
મિત્રો અત્યારે અમે ખાવા બીજા છે ને ખાવામાં છે અમારે બેંગનનું ભરતું, જો ઓળો ને રોટલી ને રોટલા. અને આજે અમારે સેજુબેનને રોટલા કરવાની વારી હતી ને કિશુબેન હાટું વટાણાનું શાક કર્યું છે. કિશુબેન ખાવ. વટાણા ને બટાકાનું. બસ મારી મમ્મીએ કીધું વટાણા ને બટાકાનું. તો આપણે મધ્ય ભોજન કરી લઈએ.
બીજું લઈ લે જાટો એ દાદા રાણી કી જય. તાની મુની દાદા રાણી કી જય. એ દાદા રાણી કી જય. એલા
બધા સાના માના બેઠા ને એકલી એકલી કેટલું બોલે સાય કરી કરી. આન તો બહુ કરી, બોલવા જ મેળી.
બોલું થોડી.
અહીંયા એક તો સિરિયલ જોઈ રેડી ઘડી, ને પછી એકલી એકલી બોલવા જ મેળી, બોલવા જ મેળી. મેં તો આને શું છું બે.
દીકુને.
બીક લાગતી હતી ને કિસુ મમ્મીને એટલે.
ના રે ના, આપણે બીવામાંથી નથી હો ભાઈ.
હા હા હા
બીવા બીવાની વાત કરવાની નહીં. કોનેથી બીવું?
હા, ખાલી વિડીયો ચાલુ કર્યો ને હવામાં બોલે છે.
નહીં નહીં, બંદો એકલો કોઈથી બાકી બીવે બીવે નહીં.
બાકી
આ બંદો કોઈથી ન બીવે.
જયા વિડીયો જાહે.
વિડીયો ભલે નહીં કેવું થઈ ગયું?
બંદો
બંદો બીવે હે ને?
લે એ તો જો
નો બીવે. બીક જ નથી હું કોઈના
એ ભૂતથી ને બહુ બીક લાગે, અંધારા છે.
બાવણું દેરાઈ દીધું. ભૂતથી નો ભૂત દુનિયામાં છે કોણ?
જો એ કેટલું એ જોર જોરથી કેટલી બીવી આમ જો ઓલી રૂમમાં તાળું મારી દીધું, અહીંયા તો બાવણું બંધ કરાવી દીધું.
આમ તો બાવણું ખુલ્લું જ છે, જોઈ લે.
તો એ તો વિડીયો ચાલુ કર્યો તે ત્યાં ખોયલું.
આ બાવણું ખુલ્લું. પવન આવે ને એટલે હું બાવણું દઈ દઉં.
આ બે
એ ભાઈ બીવે બીવે યાર નહીં હો.
વિડીયો ચાલુ છે ને તે વિડીયો બંધ થાય ને પછી ખબર પડે.
મિત્ર, અત્યારે અમારે સેજુબેન આવી ગયા છે. એ મારા દાદાને ઘરે ગયા હતા ને અહીંયા મારા મમ્મી ગરમ પાણી કરે છે. જો ને આપણે બસ આજ તો થાકી ગયા. રવિવાર આવી જાય ને પછી સોમવાર બહુ થાક લાગે, પછી પાછું કન્ટિન્યુ થાય ત્યાં પાછો રવિવાર આવશે.
તો આપણે છે ને,
જો કેમ કરે, ક્યાં કરે, ન કરે, ક્યાં કરે,
તો આપણે જવાય નહીં જાય.
ક્યાં ના. પછી વગા મેળા આવશે ને ત્યાં પાછા રવિવાર આવી જશે પાછા.
નખરા હે ને થાય ખબર, મને માથું દુખે ને
સાયકલિંગ કરે મિત્ર, વિડીયોમાં ઓલું થાય ને એટલે.
શરદી થઈ જાય ને એટલે હવે નખરા કરું, પણ ગમે નાકોડું આવે ને કદાચ ને મિલન નું તો પકડી લો.
હા હમ હા હા ને હવે અત્યારે જો થાય છે પથારી ને અહીં જો આ હાડી પેઢીને પણ આનો લેસ ના આવતો, તો એ સેજબેન થોડોક મોટો લોટ આવી ગયો છે આવડો. એ આ અર્જન્ટનું નહોતું દેવાનું, તો એ સેજબેને બનાવી નાખ્યું.
સોવી નો લોટ છે.
તો લઈ કેમ ન ગયા?
એ લેવાનો આવ્યા સોવી નો લોટ.
સો એને લોટ લેવાનું. એમ મારું ગરમ ગરમ પાણી પીવે છે. એ જરી ક્યાંક રખડે ને બહાર જાય ને એટલે એને શરદીને માથું થઈ જાય. એને ઘરની બહાર કાઢી ન થાય, માણામાં કાઢો ને એટલે એને શરદીને માથું ને આમ એને મજા જ ન આવે. એને બસ ઘરમાં ને ઘરમાં ને ઘરમાં ને ઘરમાં ને ઘરમાં. જો કેવું મોટું કરે ભાઈ. એ હુગરા વેળા તો બેન જ રાખજો. એક ગ્લાસ તો ગરમ પાણી પી ગયા, માથે બીજો ગ્લાસ પીએ. જો ગરમ પાણી પીવે, ગરમ પાણી. આપણને શરદી જેવું છે તોય આપણે નથી પીતા
ગરમ પાણી પીવાય, ગરમ પાણી સારું.
ને મને ગળું બળે. તો એ આપણે નથી પીવાનું, એ મોળું મોળું લાગે, એ નહીં પીવાનું.
ઉતરે શરદી શિયાળાનું એક ગ્લાસ ગરમ પાણી પીવાય.
એને કોક કહે ને ત્યારે એને ખબર પડે, ત્યાં સુધી એને ન ખબર પડે.
હમ હમ.
હા, દિવસનો તો ક્લાસીસ વયો જાવ છું. અમારે કાલે ખરીદી કરવા જવાનું હતી રવિવારે, પણ કાંઈ છું નહીં. મનીષભાઈનો કંઈ ફોન બોન આવ્યો નહીં, પછી અમે કંઈ કર્યો નહીં. તો જે જે ખરીદી કરવા જાવ તેથી તમને બતાવશું. ને અત્યારે તો જો હોવાન ત્યારે હાલે છે, 10:30 થઈ ગયા. મિત્રો, આ તો છે ને એક નીંદર કરીને એવી આવ્યો,
કઈ નથી ખુદી હો, કઈ જોયેલી નથી ખાધી.
એક ઝોયલી ખાઈ ગઈ હતી, એ ખાઈ ગઈ હતી.
જાવું જ છું.
ઝોયલી ખાઈ ગઈ હતી અમારે. કેશુબેન એક નીંદર કરીને ઊભા થઈ ગયા. જો ઢેકો મારવાની વાતો કરે.
તો આ વિડીયોને અહીંયા સમાપ્ત કરીએ છીએ.
હાલો ને.
જો ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, ચેનલ બનાવવું હોય તો ખરેખર મમ્મી લઈ લે એન્ડિંગમાં. જો ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, ચેનલ બનાવવું હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ છીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી મારે તો ખરા કેમેરામાં તો ડાયું બહુ થાય અમારે, આનો ડાયું બહુ થવું જોઈએ.
Bye bye.
લે કહી દે બાય બાય.
Bye bye.
લે ને મારે તો ખરા કેમેરામાં અડાડ તો ખરા.
Bye bye.
I wanna feel.